Amdavad કોંગ્રેસ પ્રમુખ હિંમતસિંહ પટેલની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં તેમનું ઇલેક્ટોરલ બોન્ડ મુદ્દે નિવેદન સામે આવ્યું છે. તેમજ ભાજપે જે ઉદ્યોગપતિથી ઇલેક્ટોરલ બોન્ડ લીધા હોય તેના નામ જાહેર કરવાની પણ માંગ કરી હતી. કોંગ્રેસનું આ મુદ્દા પર એવું કહેવું હતું કે તેમણે સંસદમાં અનેકવાર માંગણી કરી હતી કે ભાજપ ઇલેક્ટોરલ બોન્ડથી ભ્રષ્ટાચાર કરી રહ્યું છે. તેમજ તેમના કોંગ્રેસના જણાવ્યા મુજબ ઇલેક્ટોરલ બોન્ડના ઉપયોગથી કાળું ધન અને મની લોન્ડરિંગ વધી શકે છે. આ મામલે કોંગ્રેસે સુપ્રીમ કોર્ટની દેખરેખમાં એસઆઈટી રચીને તપાસ કરવા માંગ કરી હતી. તેમજ ભ્રષ્ટાચારમાં જે 82 અબજ ધન સંગ્રહ કરાયો તેની ન્યાયિક તપાસ કરવા માંગ કરી છે.
વિગતો જે એની અંદર સામે જે મૂકી છે કે ભારતીય જનતા પાર્ટીએ જે આપણા દેશની ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈએ 2017માં ચેતવણી અને સ્પષ્ટ રીતે જણાવ્યું હતું કે ઇલેક્ટ્રિકલ બોન્ડના ઉપયોગથી કાળું ધન, મની લોન્ડરિંગ જેવા કારનામાઓનો ઉમારો થશે એવો એમને ભય બતાવ્યો હતો. અને એ બાબતની પણ જે રિઝર્વ બેંક આરબીઆઈની જે ગાઈડલાઈન હોય એને પણ સત્તાધીશોએ ઓવરરૂલ કરીને ભાજપે ચંદા દો અને ધંધા લો એમ કરીને સુસોયિત રીતે પ્લાનિંગથી આયોજન પૂર્વક એમને 2018ની અંદર 43 જેટલી કંપનીઓ જે છે, 43 કંપનીઓ જેની સ્થાપના, જેમની રચના ને થઈ માત્ર 6 જ મહિના થયા હતા. 6 મંથ, 6 મહિના જે કંપનીઓને બને થયા હતા, એવી કંપનીઓ જે કંપનીઓ પ્રિવેન્શન ઓફ મની લોન્ડરિંગ તરીકે જેને કહેવાય એવા 384 જેવી માતબર રકમ, કરોડ, 384 કરોડ જેવી માતબર રકમ ભારતીય જનતા પાર્ટીના, એને કોઈ ભૂલી શકતું નથી. અને આ દેશનું સોનું જે વિદેશોની અંદર ગીરવે પડેલું હતું એ દેશનું સોનું મનમોહનસિંહ જ્યારે ફાઇનાન્સ મિનિસ્ટર હતા ત્યારે દેશની અંદર પરત લાવેલા, એ રીતે અર્થતંત્રને મજબૂત કર્યો. એટલે કોંગ્રેસ પક્ષ ધંધા, રોજગાર, વેપાર, વિકાસ થાય એ દિશાની અંદર હંમેશા કોંગ્રેસ પક્ષની નીતિ અને સિદ્ધાંતો રહ્યા છે. એની કોંગ્રેસ પાર્ટીએ કોઈ દિવસ એ બાબતનો વિરોધ નથી કર્યો.